દાહોદ જીલ્લામાં મનરેગાના બહુચર્ચિત એકોતેર કરોડના કૌભાંડમાં વધુ એક સરકારી કર્મચારીની ધરપકડ. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાના મળીને કુલ ત્રણ ગામોમાં મનરેગાના કામોમાં થયેલા એકોતેર કરોડના કૌભાંડમાં સરકારી કર્મચારીઓ તેમજ પાંત્રીસ જેટલી એજન્સીઓના પ્રોપરાઇટરો વિરુદ્ધ ડીઆરડીએના નિયામકે દાહોદ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી અને આ બહુચર્ચિત મનરેગા કૌભાંડની તપાસ દાહોદના ડીવાય એસપી જગદીશ ભંડારીનાઓ કરી રહ્યા છે. અને આ બહુચર્ચિત કથિત કૌભાંડમાં મંત્રી બચુભાઈ ખાબડના બંને પુત્રો, જેમાં બળવંત ખાબડ અને કિરણ ખાબડની ધરપકડ કરવામાં આવી હતી. તેઓ બંનેને જામીન પર છૂટી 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 ગયા બાદ પોલીસે તે બંનેની વધુ એક ગુનામાં ધરપકડ કરી જેલના સળિયા પાછળ મોકલી આપ્યા હતા અને હાલ તેઓ જેલમાં છે. ત્યારે દાહોદ પોલીસે આગળ વધારેલ તપાસમાં હાલ ડીઆરડીએ કચેરીમાં કરાર આધારિત ફરજ બજાવતા ડેપ્યુટી ડીપી સી હમીદ અલી આલમની સંડોવણી બહાર આવતા તેની ધરપકડ કરી તેને કોર્ટમાં રજૂ કરી ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી, પરંતુ કોર્ટે તેના ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આમ અત્યાર સુધીમાં મનરેગાના બહુચર્ચિત એકોતેર કરોડના કૌભાંડમાં અગિયાર કર્મચારીઓ સહિત કુલ પંદરની ધરપકડ થઈ ચૂકી છે. ત્યારે આવનારા સમયમાં આ કૌભાંડના કેસમાં શું થશે તે જોવું રહ્યું.
મનરેગા લગતના કેસમાં જિલ્લા પંચાયત તરફથી બી ડિવિઝન પોસ્ટે ખાતે જે ફરિયાદ દાખલ થઈ હતી, જેમાં અગાઉ ચૌદ જેટલા આરોપી અટક થઈ ચૂક્યા હતા અને ત્યારબાદ અન્ય બે ફરિયાદ પણ દાખલ થઈ હતી. આ તપાસના સિલસિલામાં તપાસ દરમિયાન મળેલા આધાર પુરાવા આધારે ડીઆરડીએ કચેરીમાં કામ કરતા હામિદ અલી આલમ, કે જેઓ જે તે સમયના ડેપ્યુટી ડીપીસી હતા અને વર્ક મેનેજર તરીકે પણ ફરજ નિભાવતા હતા, તેમનો ગુનાહિત રોલ જણાયા હતા, તેમની અટક કરવામાં આવેલી છે અને નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરતા તેમને દિન ચારના રિમાન્ડ મંજૂર થયા છે અને હાલ પોલીસ કસ્ટડીમાં છે. તપાસ એ બાબતે ચાલુ છે.